આજના સમયમાં કાર જરૂરિયાતની વસ્તુ બની ગઈ છે, પરંતુ દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને સારી કાર સસ્તી કિંમતમાં પણ મળે. ભારતીય બજારમાં સસ્તી કારમાં પણ બેસ્ટ વિકલ્પ ઉપલબ્ધ છે. સસ્તી કારમાં સૌથી પહેલાં આવે છે મારુતિ સુઝુકી અલ્ટો K10, જે બેસ્ટ સેલર કાર છે. અલ્ટો K10 CNG વર્ઝનમાં પણ ઉપલબ્ધ છે. આ કારની એક્સ શોરૂમ કિંમત 3.99 લાખ રૂપિયા છે. કાર છે મારુતિ સુઝુકી સેલેરિયો. 6 લાખથી ઓછી કિંમતમાં આ શ્રેષ્ઠ કારનો વિકલ્પ છે. સેલેરિયો કારની શરૂઆતી કિંમત 5.36 લાખ રૂપિયા છે. આ કાર ચાર વેરિયન્ટમાં મળે છે. ત્રીજી કાર છે ટાટા ટિએગો. ટિએગો કારમાં પણ તમને સીએનજીનો વિકલ્પ મળે છે. ભારતીય બજારમાં ટાટા ટિએગો 4.99 લાખ રૂપિયાની શરૂઆતી કિંમતમાં મળશે. મધ્યમ વર્ગના બજેટમાં બંધ બેસતી ચોથી કાર છે મારુતિ સુઝુકી એસ્પ્રેસો. મારુતિની આ કાર અફોર્ડેબલ કાર છે, જેની એક્સ શોરૂમ કિંમત 4.26 લાખ રૂપિયા છે.